જય દ્વારકાધીશ મિત્રો, હું છું ગોપાલ ભારતીય અને આ છે મારી મોબાઈલ રિપેરિંગની દુકાન. તો આ વિડીયો મેં દુકાન બતાવવા માટે નહીં, પણ આ તમને એક જરૂરી સલાહ આપવા માટે બનાવ્યો છે કે મારું રોજનું કામ મોબાઈલ રિપેરિંગનું છે. હું મારા પોતા માટે 25,000નો મોબાઈલ વાપરું છું, તો તમે વિચાર કરો કે મારા ઘરે એટલે મારી પત્નીને મેં કેટલા હજારનો મોબાઈલ આપ્યો હશે. તો ઘણા કહેશે 5,000નો, 10,000નો, તો કોઈ કહેશે 30,000નો હશે. તો ભાઈ, બધાના જવાબ ખોટા પડશે, કેમ કે તમને હું એ મોબાઈલ બતાવીશ એટલે તમને હસવું આવશે, તમે વિચાર કરશો. હા તો મિત્રો, આ એ મોબાઈલ છે જે મેં મારા પોતાના ઘરે આપેલો છે. આનું નામ છે જીઓ ફોન અને આની કિંમત ફક્ત 1000 રૂપિયા છે. હવે ઘણાના મનમાં એ સવાલ થશે કે મજૂર વર્ક કરતા પતિ પત્ની પણ સ્માર્ટફોન વાપરે છે, તો પછી મોબાઈલ વર્ક કરનારના ઘરે જીઓ ફોન કેમ? તો મિત્રો, તેનું કારણ છે કે હું મારા બાળકને મોબાઈલની લતથી દૂર રાખવા માગું છું અને આપ સૌ પણ જાણો છો કે મોબાઈલ આપવાથી બાળક અને માતા પિતાને કેટલા નુકસાન છે. એટલા માટે ટેકનોલોજી ઉપયોગ થાય એ રીતે વાપરો, નુકસાન કે દુરુપયોગ થાય એ રીતે ના વાપરો. જય હિન્દ, જય ભારત.